છે મારે કીધું બીજું લાંબુ મારે કઈ નથી કેવું અધિકારી ને એટલું કીધું કે તમે આ કલેક્ટર ને મામલગી અને હજી ડિમોલેશન કરવાનું એ કરી નાખો મોટું હોય તો આપડે કેમ કરીશી તો આ નાનું એક બે ઝુંપડા નો પાડીએ ગયા આપડે મારો પ્રશ્ન આ છે ઈ એને ખબર હોય ને શેની શરમ આડી આવે ટીપી વાળા ને ખબર હોય એટલે અધ્યક્ષ મારે એટલે જ મેં કીધું કે જોગ કહું ઈ તો એને લાજ કાઢવાની રાજકોટ ના મેન ટીપીઓ હોય તો એને ખબર ન હોય

એવું નો હોય તો પછી આમાં વારો હોત સડે હો ભાઈ આ તમે કેતા ન હોય એટલે મારે મેયર ને કમિશનર શ્રી હતા મારે ડેપ્યુટી કમિશનર કે ભાઈ તમે જોઈ લેજો ને કે પછી જોયા જેવી થાય પછી કેતા કીધું કરે ઈ એમાં થાય બધું નામ જોગ વારો પછી આમાં આમાં એવું થોડું છે પ્રજા નો પ્રશ્ન નડતર રૂપ છે એટલે આપડે ક્યાં કઈ છે કે કોક ને મકાન પાડ નાખો રેવાના છે આ તો નડતર રૂપ છે પાડવાનું છે દૂર કરવાનું છે